રમેશભાઈ મુલુંડથી, તમારો સવાલ છે કે સારા સંબંધ વખતે ખામી પણ ખૂબી લાગે છે અને સંબંધો બગડતા ખૂબીમાં પણ ખામી દેખાય છે, આમ કેમ? ભાઈ, આ બધા કર્મના જ ખેલ છે. સારા સંબંધ હોય ને ત્યારે રાગના કર્મ ઉદયમાં હોય. રાગના કર્મ ઉદયમાં હોય એટલે આપણે નથી કહેતા પ્રેમ આંધળો છે. એ એક બીજા શબ્દોમાં આ રીતના કહી શકાય કે ભાઈ, રાગ ઉદયમાં છે એટલે અત્યારે એને ખામી નથી દેખાતી, ને જે ખામી છે એ ખૂબી લાગે છે. ખ્યાલ આવે? અને અમુક સમય જતા ત્યાં સંબંધો બગડે ત્યારે સમજવાનું કે હવે આ દ્વેષના કર્મો ઉદયમાં આવ્યા. અને દ્વેષના કર્મો ઉદયમાં આવે ત્યારે તો ખૂબી પણ ખામી લાગવાની જ છે. તો કર્મનું ચક્ર આ રીતના ચાલ્યા જ કરે છે. અને આ જે નજીક આવે છે, જે જે વ્યક્તિ આપણી નજીક આવે છે, એ કોઈ જન્મના બહુ ગાઢ કર્મો ભોગવવાના બાકી હોય અને એ નજીક આવીને જ ભોગવાય એમ હોય, એ જ જીવ નજીક આવે. દુનિયામાં કરોડો લોકો છે, કેમ ઘણાની જોડે તો આંખ પણ નથી મળી અને કોઈ જીવ એટલા બધા નજીક આવી ગયા. તો એને આપણી સાથે પછી આપણા સંતાન હોય કે પતિ પત્ની હોય કે મા બાપ હોય કે એની બડી, એને કોઈ જન્મના અત્યંત રાગના કર્મો અને અત્યંત દ્વેષના કર્મો ભોગવવાના બાકી છે. એ હિસાબ પૂરો કરવા માટે જ જીવ નજીક આવે છે. જેનો હિસાબ પૂરો થઈ જાય એ પાછા ક્યાં ચાલ્યા જાય છે, કદાચ કોઈ જન્મમાં પાછા મળે પણ નહીં. અને હિસાબ પૂરો ના કર્યો અને પાછા સામે નવા ગુણાકાર કર્યા તો પાછા એના એ જીવ સામે આવવાના, પાછું રાગ બી થવાનો અને દ્વેષ બી ઉદયમાં આવવાનો, પાછી ખામી પણ દેખાવાની, પાછી ખૂબી પણ દેખાવાની. આ ચક્ર આમ પૂરું થતું નથી. એટલે આવી કોઈ બાબતથી આ સંસારમાં વિસ્મય પામવા જેવું છે જ નહીં. દરેક જગ્યાએ એક જ ગણિત છે, કર્મનો ખેલ. અને એટલી સમજ આ જીવનમાં મળી, બાકીના જીવનમાં તો એ બી સમજ નથી.
આ ઢોર ઢાખરને કે બીજા કોઈ તિર્યંચ જીવોને, નવ્વાણું ટકા જીવોને તો એ ખબર નથી કે આ બધા મારા કર્મના ઉદય છે, મેં જ કરેલા કર્મ મને ઉદયમાં આવ્યા છે અને હું ભોગવું છું, તો જાણતા જ નથી. તો આપણને એટલી સમજ આવી, પણ આપણી એટલી લિમિટ છે કે જે કર્મ કરીને આવ્યા છે તો ભોગવ્યા વગર છૂટકો નથી. પણ આપણને એટલી સમજ આવી જવી જોઈએ કે હવે નવો કર્મ, નવા કર્મો એવા ન કરવું કે જે ફરીથી મારે આ ચક્કરમાં ફસાવવું પડે, ફરીથી આવા કર્મો ભોગવટામાં આવે એવું હવે હું ના કરું, નવું ગણિત શરૂ ના કરું અને જૂનું ગણિત પૂરું કરું. એટલી બી સમજણ જો આ જન્મમાં આવી અને એના પ્રત્યે એક ડગલું પણ ભરાયું તો બહુ મોટું કામ થઈ ગયું. અને ગુણાકારને ગુણાકાર જ કર્યા તો એમાંથી છૂટવાનો કોઈ રસ્તો નથી. બરાબર ને?